ભાવનગર જિલ્લાના ગારીયાધારમાં રાજકારણમાં સામ સામે આક્ષેપો વચ્ચે શું સત્ય બહાર આવશે કે કેમ?
નિલેશ રાઠોડ, શહેર ભાજપ પ્રમુખ, ગારિયાધાર. આપ સૌને આજ જણાવવા માંગુ છું કે ગઈકાલે મેં જે નગરપાલિકાના વહીવટદાર શ્રી અને મામલતદાર શ્રી આર એન કુંભાણી સાહેબ અને પટેલ સાહેબ જે સીઓ તરીકે ત્યાં ફરજ બજાવે છે, અવારનવાર રજૂઆતો કરેલી ગારિયાધાર પ્રત્યેના અમુક પ્રશ્નો કે જેવા જીવાદોરી સમાન પ્રશ્નો છે. પાંચટોબરા રોડ ઉપર ગટર લાઈનું કેટલા છ મહિનાથી હું અવારનવાર એને ફરિયાદ કરું છું. બીજા કેટલાય પ્રશ્નો છે, પણ અવારનવાર મને એકના એક જવાબ આપે છે બંને અધિકારીઓ. અને જ્યારે હું ગમે ત્યારે એને ફરિયાદ કરું તો એમ કે કે આમાં ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે અને ઓલું ગટર લાઈનનું ઢાંકણું બનાવવું પડશે. પછી બીજો પ્રશ્ન એવો છે કે ચૂનાની ભઠ્ઠી બાજુ એક રોડ છે ને, એ આખો રોડ એને ખોદી કાઢ્યો છે રોડ પેવર બનાવવા માટેનો, પણ એ રોડ ક્યાં બન્યો છે અને કોણ બનાવી ગયું, એ લોકો કેટલા હાવ સ્લમ એરિયો છે અને કેટલા સમયથી હું રજૂઆત કરું છું અને મારી રજૂઆતને ન ધ્યાને લેતા હોય એઝ એ શહેર પ્રમુખની, તો પછી આ લોકો બીજાની તો કોની રજૂઆત લેતા હોય. એટલે એના માટે મેં આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને જ આપ્યું છે અને આ બંને બંને અધિકારીઓને બદલી કરી આપે એવી મારી માંગણી છે અને મેં રજૂઆત કરી છે. અને જો માંગણી માંગણી નહીં પૂરી થાય તો હું આવતા દિવસોમાં મારા સંગઠન સાથે રૂબરૂ મુલાકાત કરવાનો છું, મુખ્યમંત્રીશ્રી સાથે, અમારા સી આર પાટીલ સાહેબ સાથે, બધા સાથે બેસવાનો છું. પણ બંને અધિકારીઓ કેમ કે પોતાની જો હુકમી ચલાવે છે, શું કામ ચલાવે છે એ તમને બધાને ખબર છે કે બંને અધિકારી લાવવાવાળા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, અને બે લેટર પેડ ઉપર એણે માંગણી કરેલી છે. આ ભાઈ આપણે પટેલ સાહેબ છે સીઓ, એની માંગણી કરેલી તળાજાથી ગારિયાધારમાં એને જ મૂકો. હવે દોઢ વર્ષ છું, એણે આવી અહીંયા આવીને શું કરી દીધું એનો એક દાખલો તો આપે, શું કરી દીધું? અરે ગામને ક્યાંથી ક્યાં પોગાડ્યું આ બધાએ. અને હવે હવે એમ કહે છે કે હવે આમ કરી દેશું તેમ કરી દેશું, આ ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે હવે એ એ વાતમાં તથ્ય નથી. અને આ બંને અધિકારીઓ વહેલામાં વહેલી તકે બદલી થાય એ મારી માંગણી છે. અને હું મારા મંત્રી, મારા મુખ્યમંત્રીશ્રીને અને બધાને મેં રજૂઆત કરી દીધી છે અને એવું લાગશે તો આવતા દિવસોમાં હું પોતે રજૂઆત કરવા મારા સંગઠન સાથે જવાનો છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
હવે એમાં નિલેશભાઈને ખરેખર પેટમાં દુખતું હોય અને માથું ફૂટે છે એવી વાત છે.
ખરેખર એવી કોઈ વાસ્તવિકતા હોતી નથી. જ્યારે આખા સમગ્ર દેશમાં, ગુજરાત નહીં, બે ભાજપાની સરકાર હોય અને નિલેશભાઈ આવા આરોપ લગાડે તે તદ્દન તમને, મને અને સામાન્ય માણસને પૂછો તોય ખબર પડે એવું કાંઈ હોય નહીં. એ રિંગ્સ બિંગ્સ કરીને પત્ર લખાઈ ગયો હોય, પછી પાછું વળતા ન આવડ્યું હોય, અથવા બીજું એક કારણ ગણો તો ભાઈ જે ચીફ ઓફિસર સાહેબ છે, જૂની નગરપાલિકામાં સેટ મશીન છે, પાણીની જે આપણે ખેતીવાડી માટે ગટરનું પાણી શુદ્ધિકરણ હતું, તો એમાં જે મશીનરી લેવામાં આવી હતી તેની તપાસ ચીફ ઓફિસર સાહેબ ચલાવી રહ્યા હોય, તો એમનું ધાર્યું કદાચ ન કર્યું હોય તો એને એવું લાગતું હોય કે ભાઈ આપણી આ સરકાર છે તો આપણું ધાર્યું થવું જોઈએ, તો ન થયું હોય, એના લીધે એવી બોખલાટ હોય ને એમાં બીજું કાંઈ હોય.
તેમની દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવેલી છે કે તેઓ એમ કહે છે કે કે સુધીરભાઈ દ્વારા જે ચીફ ઓફિસર છે તેમની માંગણી કરી અને અહીંયા મૂકવામાં આવેલ છે, તો આપને શું કહેવું?
હા, એ વાત સાચી છે કે જે ચીફ ઓફિસર સાહેબની માંગણી અમે જ કરી હતી અને જે એમના પત્રમાં જણાવ્યા પ્રમાણે અમે નામજોગ કરી હતી. પણ ચીફ ઓફિસર સાહેબ હોય, મામલતદાર સાહેબ હોય કે જે જગ્યાઓ ચીફ ઓફિસર સાહેબ ગારિયાધારમાં ગણો તો છેલ્લા બાર ચૌદ વર્ષથી જગ્યાઓ ખાલી જ હતી, ક્યારેય પરમનન્ટ ચીફ ઓફિસર લાવવામાં આવ્યા નથી. જરૂર હતી ગારિયાધારને, એટલા માટે માંગણી કરેલી હતી અને નામજોગ કરેલી હતી કે સારા અને ઈમાનદાર ગુજરાતમાં ટોપ ટેન નામ લાગતા માના એક હતા, એટલે અમને ગમતા હતા તો અમે કરી હતી અને જે આપવામાં આવ્યા ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ, ગાયનેક સરકારી દવાખાનામાં જે કોઈ ઘટતા નોકરિયાતો પૂરા પાડવામાં આવ્યા તો એમાંના ચીફ ઓફિસર સાહેબ એક છે, તો નિલેશભાઈને જે કાંઈ લાગ્યું હોય, પણ વાસ્તવિકતા તો ખરેખર એવી જ છે કે આજે પણ તમે જાણો તો જે ગટરનું શુદ્ધિકરણના નામે જે મશીનરી ખરેખર રિયાલિટીમાં મેકવામાં જ નહોતી આવી, એવો જે આપણે કિતાબોમાં જે સ્ટોરીઓમાં પિક્ચરોમાં જોતા હોઈએ છે એવો ભ્રષ્ટાચાર નજરે ચડે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.